ઓળખાણ પડે?
હા રમા.
ક્યાં?
ઓટલે.
એવું હે?
હમ.
વડાડા હમણાં કોણ જતું તું?
હું જતો કા?
વડાડા હમણાં અડધી કલાક પેલા કોણ જતું હતું?
શું હતું કેને કાકા?
હે?
શું હતું?
કયો તો ખરા,
હતું હું
કયો તો કઉ,
કે તો ખરી.
કયો તો કઉ.
હા પણ કે તો ખરી લા.
આવી રીતે મોરો મોરો આવવાનું?
કઈ ગાડી હતી તારી પાસે?
તમારી પાસે કઈ ગાડી હતી કયો ને મને તો, મારી પાસે પ્રૂફ છે તમ તારે.
ઈકો હતી તારી પાસે?
હે?
ઈકો તારી પાસે ઈકો?
હા
તો મારી પાસે અલ્ટો હતી.
હા, એ મેં જોયો, મેં જોયા હતા.
બીજું કોણ હતું?
હે?
બીજું કોઈ હતું ને?
બીજું હતું ને, એટલે જ કઉ છું ને.
તારી પાસે કઈ ગાડી હતી?
મારી પાસે જે ગાડી હોય એ ગાડી, પણ તમે મોરે મોરો કેમ આવ્યો એ કયો ને.
તો થઈ ગયો લાગે બાજુમાંથી બેઠી હતી.
એ હું ગમે ત્યાંથી જોઈ ગયો હોય, આ વસ્તુ ખોટી હો.
કા?
આવી રીતે મસ્તી નો હાલે.
નકર?
હે?
નકર
નકર ટાટી હાજા નો રે.
એવું હે?
હા,
આવી જાવ એમાં કઈ નહીં, મોરે મોરો.
કઈ વાંધો નહીં, તમ તારે થઈ જાય પાણી યાર હવા હાઈ જાય બરાબર.
તો ક્યાં હોતો? અત્યારે જ આવી જાવ કે મારો ભાઈ?
અત્યારે અહીંયા બેટોડા આવી જાય તો મેટોડા આવી જા.
હે? તો આવી જાય ને, સામે આવી જાવ તારે.
હાલ આવી નીકળ ત્યાંથી, હાલ હાલ નીકળ હાલ.
હાલ નીકળું. તું ક્યાં પહોંચ્યો?
હે?
ક્યાં હોતો અત્યારે?
ઈ રસ્તામાં ફેસલો થઈ જાય ને, ઈ એવું કહેવાનું ન હોય કે હું અહીંયા પહોંચ્યો અહીંયા પહોંચ્યો.
હા તો આવું, હાલ આવું. આ આ આ આ આ આ આવું હાલ ભાઈ, ક્યાં આવું કે?
હા, તું મારી ગાડી ઓળખે છે હું તારી ઓળખું, તું મોરે મોરો આવજે, હું મોરે મોરો આવજીશ.
ઓકે હાલ આવું, હાલ હાલ નીકળો.
કઈ વાંધો નહીં, તમ ટાટિયા તારા આજકાલ નોખા નો થાય, થોડું થોડું હોય ને તો.
ઓકે ભાઈ આવી જાય ને, બરોબર આવી જાય.
હા હા, તારી હવા હે ને, જો તારી હવા કાઢવું કે નહીં હવે?
મારો કઈ હા પણ મને ખ્યાલ નહોતી હા કોની ગાડી હું કઈ, બરોબર.
ના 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 ના, ખોટી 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 ફીતા જોડી ફીતા જોડી ફીતા જોડી રેવા દે.
ના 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 આવા આવા જ ના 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 વાંધો નહીં, આવા દે મારો ભાઈ, એમાં કઈ ના.
ના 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 ના, બધી ખબર હતી કે રામાની ગાડી હતો જ તે મોરો નાખ્યો.
ના ભાઈ ના, હું મારા મારી ગાડી તો ક્યાં વડેરા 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 તો ક્યાં હતું?
હું હું જ્યાં હોય ત્યાં તું મને એક જે સોલાર કંપની રહી ને,
કઈ?
સોલાર ત્યાં વડાળાના પાટીએ રોડ ઉપર, ત્યાં તે મોરો મોરો નાખ્યો.
હા.
હું વડાળાથી આવતો હતો ને તું વડાળા જાતો હતો.
ના ભાઈ ના, એ છોકરા હોય મને ખબર ન હોય.
મારી પાસે અરે ભાઈ હું તને એમ નહીં, હું નથી હું નથી ઓળખતો, હું નથી ઓળખતો.
સાંભળ ભાઈ, બાકી તને એવું હોય તો સાંભળે આવા દે, એવું કઈ નથી ભાઈ. સાંભળ ભાઈ, ભલે ઓળખતા, સાંભળ ભાઈ, હું મારી પાસે સાંભળ, મારે એવું કેટલા મારે કેટલા કામ હોય બધા સાંભળ.
હમણાં ઉભો ઉભો હવે હવે એમ કેસ, હવે એમ કેસ કે હું નહોતો છોકરા.
ના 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 ભાઈ ના ના, એવું કઈ નથી રામા, સાંભળ.
ના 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 ના, અત્યારે તો હમણાં તો એમ કેતો હતો હા હા હું હતો તું.
હલો હલો, આ ના ના તમ આવી જાય, તમને કઈ નથી. મને એમ હતું ભાઈ અડલો વાત કરે હે, સાંભળ, અડલા નો થયો ને એટલો અડલો વાત કરે, મને એમ હતું કોણ
મેં પેલા ચોખવટ કરી ફોન કરીને ઓળખો, મેં એમ કીધું તે એમ કીધું રામો તે હવે વાતે વાતે કેમ ફરસ, હું એમ તને કહું.
ફરવાની વાત નથી ભાઈ. સાંભળ, મને તું કે ને હમકો ભાઈ, મને તારું માગતા નહીં ભાઈ, મને ખબર તું હતો હામો હોય.
હા
સાંભળ, છોકરા વાગતા હોય, સાંભળ.
હા હા, છોકરું નતું.
બાકી તું કહેતો લપ કરી તો લપ કરી નાખી, એમાં કઈ નથી ભાઈ.
ના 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 ના, છોકરા નતા, છોકરા નતા, એ ખોટો છોકરા નામ નો હાલે, છોકરા નામ તું એટલે તું એટલે એકસો ને વીસ ટકા તું કેમ?
સાંભળ, એટલે તું મેં તને ટુકડો આપું તને ભાઈ.
એટલે તો તો તારે થાય કરી લેજે.
હા તો આવી જા, ક્યાં હોતું?
હું કીધું ખરા, હું મેટોડા, હું તારી કોઈ નથી, હું અહીંયા કામે હોય મેટોડા, મારે વડાડા કામ હતું ને એટલે હું આવ્યો હતો ને પાછું હું મેટોડા વગી ગયો.
હા ઓકે.
હા, એટલે હવે હું મેટોડા પાછો નીકળું છું, બરોબર?
હા નીકળો.
અને તું નીકળ ત્યાંથી તો હું એમ કહું તને,
હા હા આ આ નીકળું, આ નીકળ.
તારી માં સાણ હોય ને તો નીકળ, બાકી હાંજે તો તારા ટાટિયા નોખા જશે.
હા આ નીકળું નીકળું આ નીકળું. હા નીકળું જ છું, એકલો જ છું. મજા કરે મારો ભાઈ, એકલો જ રાખું મારો ભાઈ, મજા કરે.
અરે અરે એકલાની વાત નથી, તારે કદાચ પાંચ ને કહી દેવું તો પાંચ ને લઈ આવજે, એવું નથી.
ના ભાઈ ના, ના ભાઈ ના, રામા એવું હોય કે એમાં કાંઈ હોય જ નહીં.
તું તારે તારે ના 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 કઈ વાંધો નહીં.
રમતા એકલા જ હોય, એમાં કાંઈ ન હોય મારો ભાઈ, એકલા જ હોય, એકલા જ હોય રામા, એમાં કાંઈ ન હોય.
અરે પણ અરે પણ કઈ વાંધો નહીં, એકલો ઈ તારી ઈચ્છા, ઈ તું એકલો હોય ને તો તારી ઈચ્છા, તારે કદાચ તાર ભાઈ હોય નો ભરતું હોય, એકલો તું હોય તો તારી ઈચ્છા કહેવાય.
સાંભળ. ના ના ના, હા હા હા, અરે એકલો એકલો એકલો, એમાં કાંઈ આવી જ જવાનું ગમે ત્યારે મારો ભાઈ, એમાં કાંઈ ન હોય.
ઈ તો આ તો કઈ વાંધો નહીં, તું તારે દવાખાને ફોન કર્યો તો કરી લેજે તું તારે હો.
હા હા, એ કરેલો જ છે બધાને પણ. હો હા હા હા, બાકી ટાટિયા ભાંગી નાખો વાંધો નહીં ભાઈ.
હા, આ તૈયારીમાં જ રહેજે, અત્યારે તારા ટાટિયા નોખા ન હોય તો લેજે.
હું મેં તને મારો વાંકો તું મને કે મેં હું ઉતાર્યું, તું એમ કે આમ છે, કેટલી ગાડી હાલતી કેમ કે ભાઈ?
એ મારી પાસે પ્રૂફ છે, મારી પાસે પ્રૂફ છે, હું પ્રૂફ સિવાય હું નહીં મારું, હું પ્રૂફ બતાવીશ, હું પ્રૂફ પેલા બતાવીશ.
હા તો રેકોર્ડિંગ નાખ દે, મારા પ્રૂફ નાખ દે ભાઈ. હા બતાવજે, બાકી તમે ટાટિયા ભંગ ન એટલે હવે ટાટિયા ભંગ વાળા કેટલાય રાહ જોય મારો ભાઈ હવે હો.
હા, હું પ્રૂફ બતાવીશ તને પેલા. આ પણ આ પણ બીજા ભરાણો હોય છે, માન્ય નહીં ભરાણો હો.
હા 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 ભરાણો જ છું, આવી જાય ને મારો ભાઈ, હા આવી જાય.
હા, અને એકવાર ભરાણો તો ખબર હે ને, બાઈન તૂટી ગઈ હતી.
હા એ કાંઈ નો થાય એમાં આવી જાય ને ભાઈ, એ તો ભાઈ ઘરના હતા ને એટલે હો ભાઈ.
હા એમ, હા હા, એટલે જ કહું, એટલે જ કહું, ખબર હે ને.
હા આવી જાય, હા આવી જાય, હા આવી જાય ને મારો ભાઈ, આવી જાય. હું એકલો જ રખડું કેમ, એકલો જ છું, આ એકલો જ છું.
હા હા, તે તે હું ક્યાં ક્યાં
ગાઈડ નો બોલ ભાઈ, ગાઈડ નો બોલ ભાઈ, ગાઈડ નો બોલ, ગાઈડ નો બોલ રામા, ગાઈડ નો બોલ રામા,
તારે થાય કરી લેજે એમ તો કહું. તારે તારાથી તારાથી થાય કરી લે, તારાથી થાય કરી લેજે, તારા થાય કરી લેજે.
ગાઈડ નો બોલ હો ભાઈ. હા એકલો જ છું, એકલો જ છું, આવી જા. હા એક હોટલે જ છું, એકલો આવી જા.
હા તો હા, કઈ વાંધો ના હો.
હા આવી, હા આવી જા.
હા હા.